તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં આવી છો? તો જુઓ મિત્રો, આજે આપણે ચાલુ વરસાદમાં માંડવીમાં પાણી વાળ્યું, જોઈ શકો છો તમે. અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને માંડવીમાં પાણી પણ ચાલુ છે, જોઈ શકો છો તમે વરસાદ. જુઓ મિત્રો, આ વરસાદ આવી રહ્યો છે અને આપણે જુઓ મિત્રો, આ માંડવીમાં પાણી પણ ચાલુ છે. કેમ કે મિત્રો, સારો એવો વરસાદ થઈ જાય તો આપણે મોટર બંધ કરી નાખીશું, પણ અત્યારે ચાલુ છે વરસાદ. પણ હવે કેવો વરસાદ આવે છે, અત્યારે ચાલુ થયો છે, જોઈ શકો છો તમે પણ. આ બાજુથી વરસાદ આવી રહ્યો છે અને આ ભાગ આપણે આ પાઈ નાખ્યો છે અને હવે આપણે આ ભાગ પાવાનો છે. તો તમને પણ બતાવીશું કેવો વરસાદ આવે છે એ. તો આ બ્લોક વિડીયોમાં તમે પણ એન્ડ સુધી જોડાયા રહીજો. તો જુઓ મિત્રો, આપણે પાણી વાળતા હતા અને વરસાદ આવી ગયો. તો આપણે હતા ખેતરમાં, તો મિત્રો અહીંથી આપણને ભાગીને આવતા આવતા વરસાદે પલાળી નાખ્યા છે અને વરસાદ સારો એવો ચાલુ થઈ ગયો છે અહીં. તો તમને પણ બતાવું. જુઓ મિત્રો, આ વરસાદ ચાલુ છે અત્યારે. અને મિત્રો, આપણે હતા ઓલા ખૂણે, જો સામે દેખાઈ રહ્યું ત્યાં, ત્યાંથી આપણને ભાગીને આવતા આવતા વરસાદે અત્યારે આપણને પલાળી નાખ્યા છે.